રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. ગુજરાત રાજ્યમાં હજુ આગામી 7 દિવસ સુધી કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ માવઠાના માર બાદ 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થશે. રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. આવતીકાલની આગાહી. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દીવ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ વરસે તેવી સંભાવના છે. આજની સ્થિતિ. આજે અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, તાપી અને નવસારી સહિતના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી હતી. હવામાનની આ અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખીને આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. અગ્રણી હવામાન આગાહીકાર અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી કેટલાક દિવસો ખેડૂતો માટે ખૂબ ભારે સાબિત થઈ શકે છે. અંબાલાલ પટેલના મતે આ આગાહીને કારણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં માવઠાનો માર પડશે. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરાની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. ખેડૂતો માટે આ માવઠું મોટો ફટકો સાબિત થઈ શકે છે, કારણ કે અનેક પાક તૈયાર થઈને ખેતરોમાં ઊભા છે. હવામાન નિષ્ણાતોએ વધુમાં એવી સંભાવના વ્યક્ત કરી છે કે હાલનું સંકટ પૂર્ણ થયા બાદ 7 નવેમ્બરથી રાજ્યમાં ફરી એકવાર માવઠાની આગાહી છે. આ અનિશ્ચિત હવામાનનો દોર પૂરો થયા બાદ 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થશે. આ આગાહી સમગ્ર શિયાળુ હવામાનનું ચિત્ર સ્પષ્ટ કરે છે. રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. ગુજરાત રાજ્યમાં હજુ આગામી 7 દિવસ સુધી કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે.
આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ માવઠાના માર બાદ 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થશે. રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. આવતીકાલની આગાહી. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દીવ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ વરસે તેવી સંભાવના છે. આજની સ્થિતિ. આજે અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, તાપી અને નવસારી સહિતના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી હતી. હવામાનની આ અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખીને આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. અગ્રણી હવામાન આગાહીકાર અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી કેટલાક દિવસો ખેડૂતો માટે ખૂબ ભારે સાબિત થઈ શકે છે. અંબાલાલ પટેલના મતે આ આગાહીને કારણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં માવઠાનો માર પડશે. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરાની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. ખેડૂતો માટે આ માવઠું મોટો ફટકો સાબિત થઈ શકે છે, કારણ કે અનેક પાક તૈયાર થઈને ખેતરોમાં ઊભા છે. હવામાન નિષ્ણાતોએ વધુમાં એવી સંભાવના વ્યક્ત કરી છે કે હાલનું સંકટ પૂર્ણ થયા બાદ 7 નવેમ્બરથી રાજ્યમાં ફરી એકવાર માવઠાની આગાહી છે. આ અનિશ્ચિત હવામાનનો દોર પૂરો થયા બાદ 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થશે. આ આગાહી સમગ્ર શિયાળુ હવામાનનું ચિત્ર સ્પષ્ટ કરે છે. રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. ગુજરાત રાજ્યમાં હજુ આગામી 7 દિવસ સુધી કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દીવ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ માવઠાના માર બાદ 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થશે. રાજ્યમાં ખેડૂતોને ચિંતામાં મૂકનાર કમોસમી વરસાદનું સંકટ હજુ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. આવતીકાલની આગાહી. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દીવ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ વરસે તેવી સંભાવના છે.
આજની સ્થિતિ. આજે અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, તાપી અને નવસારી સહિતના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી હતી. હવામાનની આ અનિશ્ચિતતાને ધ્યાનમાં રાખીને આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. અગ્રણી હવામાન આગાહીકાર અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી કેટલાક દિવસો ખેડૂતો માટે ખૂબ ભારે સાબિત થઈ શકે છે. અંબાલાલ પટેલના મતે આ આગાહીને કારણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં માવઠાનો માર પડશે. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરાની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. ખેડૂતો માટે આ માવઠું મોટો ફટકો સાબિત થઈ શકે છે, કારણ કે અનેક પાક તૈયાર થઈને ખેતરોમાં ઊભા છે. હવામાન નિષ્ણાતોએ વધુમાં એવી સંભાવના વ્યક્ત કરી છે કે હાલનું સંકટ પૂર્ણ થયા બાદ 7 નવેમ્બરથી રાજ્યમાં ફરી એકવાર માવઠાની આગાહી છે. આ અનિશ્ચિત હવામાનનો દોર પૂરો થયા બાદ 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થશે. આ આગાહી સમગ્ર શિયાળુ હવામાનનું ચિત્ર સ્પષ્ટ કરે છે.